ભરૂચ જિલ્લા પંચાયતની સામાન્ય સભા પંચાયતના પ્રમુખ, અધિકારી અને પદાધિકારીની ઉપસ્થિતિમાં સભા ભવનમાં યોજાઈ હતી, જેમાં વિવિધ વિકાસના કામો અને ઠરાવોને મંજૂર કરવામાં આવ્યા છે.
જિલ્લા પંચાયતના પ્રમુખ મહેન્દ્રસિંહ વાંસદિયાના અધ્યક્ષસ્થાને જિલ્લા પંચાયતની સામાન્ય સભા મળી હતી, જેમાં જિલ્લા વિકાસ અધિકારી યોગેશ કાપસે, ઉપપ્રમુખ આરતી પટેલ, કારોબારી અધ્યક્ષ ધર્મેશ મિસ્ત્રી સહિતના પદાધિકારીઓ અને અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ અંગે જિલ્લા પંચાયતના પ્રમુખ મહેન્દ્રસિંહ વાસદિયાએ જણાવ્યું હતું કે પાંચસો પિસ્તાલીસ ગ્રામ પંચાયત પૈકી સીડીપી પાંચ યોજના હેઠળ એકસો ઓગણપચાસ ગ્રામ પંચાયત અને સત્તર ગ્રામ પંચાયત આરજીએસએ યોજના હેઠળ મંજૂર થયેલ છે. સીડીપી પાંચ યોજના હેઠળ સોળ પોઈન્ટ પચાસ કરોડના સડસઠ ગ્રામ પંચાયતના ટેન્ડરોને આજની સામાન્ય સભામાં સર્વાનુમતે મંજૂર કરવામાં આવેલ છે. જિલ્લા પંચાયત હેઠળના અંદાજિત રકમ બસો બાર પોઈન્ટ સિત્તોતેર કરોડના કુલ એકસો પંચ્યાસી રોડનું ટેન્ડર થયેલ છે, જે પૈકી એકસો તોતેર રોડ માટે સરકારમાંથી ટેન્ડર મંજૂર કરવામાં આવેલ છે. તે પૈકી પંચાણું રોડના કામના વર્ક ઓર્ડર ઇસ્યુ કરવામાં આવેલ છે. અઠ્યોતેર કામો ડિપોઝિટ લેવલ પર છે. વધુમાં ઉક્ત કામો પૈકી આજની સામાન્ય સભામાં સુવિધા પથ યોજના હેઠળના બાવીસ કામો તથા બજેટ લક્ષ્ય યોજના હેઠળના રીસર્ફેસિંગ રોડના કામોને બહાલી આપવામાં આવેલ છે. જિલ્લા પંચાયત હસ્તકની સોળ આંગણવાડીઓ, છ દૂધ ડેરી બિલ્ડિંગ, આઠ શાળાના ઓરડા, પાંચ ડ્રેનેજ લાઇનના કામો ટેન્ડર પ્રક્રિયા કરી મંજૂર કરવામાં આવેલ છે, જે સત્વરે પૂર્ણ કરવામાં આવશે. વધુમાં આજની સામાન્ય સભામાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં ભારત સરકારે પરિવર્તનકારી નેક્સ્ટ જનરેશન જીએસટી સુધારાનો નિર્ણય કર્યો છે, જેનાથી ખેડૂતો, એમએસએમઈએસ, વેપારીઓ, મહિલાઓ, યુવાનો, મધ્યમ વર્ગ સહિતના તમામ વર્ગને લાભ થવાનો છે. આવા જીએસટી રિફોર્મ્સ માટે નરેન્દ્ર મોદી અને નાણામંત્રી નિર્મલાજીને અભિનંદન પાઠવતો ઠરાવ પસાર કરવામાં આવ્યો હતો.
જે કંઈ જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર બનવાના છે એ ભરૂચ જિલ્લામાં પોતાના સો ભંડોળમાંથી જિલ્લા પંચાયત નહીં કે પીપી ધોરણે પોતાના સો ભંડોળમાંથી એટલા બધા ઇન્ફ્રાસ્ટ્રક્ચરના કામ કરવાની છે અને એ સિવાયના નર્મદા કિનારાના વિકાસ માટે અને એવી અસંખ્ય જે લોકોની સુવિધા માટે આજની સભાએ જે બધા કામ મંજૂર કર્યા છે. આવનાર સમયમાં આ ભારતીય જનતા પાર્ટીનો એક ચૂંટણી હોય કે ગમે તે હોય, પણ આ માનવીનો, છેવાડાના માનવી સુધી એનો લાભ પહોંચવાનો છે. અને એના કારણે આજ જે છેલ્લા પંદર વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું ભરૂચ જિલ્લામાં શાસન નહોતું, પણ જે પાંચ વર્ષનો ભારતીય જનતા પાર્ટીએ જે વિકાસ કર્યો છે, રોડ રસ્તા હોય, ઇન્ફ્રાસ્ટ્રક્ચર હોય, નર્મદા પરિક્રમાવાસીની સેવાનું હોય, નર્મદા કિનારાનો વિકાસ હોય કે કૃષિ હોય કે પછી આરોગ્ય હોય કે શિક્ષણ હોય કે આઈસીડીએસ, કોઈ પણ વિસ્તારમાં સંપૂર્ણ વિકાસ ભરૂચ જિલ્લાનો થવાનો છે. જેવી રીતે અમે પહેલા પણ કીધું હતું કે ભાગ્યું ભાગ્યું ભરૂચ નહીં, પણ હવે આ જે કામો વિકાસના થવાના છે એનાથી એક ભરૂચ જિલ્લો હર્યું ભર્યું ભરૂચ બનશે. અને હું ખાતરી સાથે કહું છું કે ભરૂચ જિલ્લો પંચાયત આ ગુજરાતમાં એક મોડલ જિલ્લો બનશે. અને એના માટે હું માનનીય આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબનો અને માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો અને ભારતીય જનતા પાર્ટીનો ખૂબ ખૂબ આભાર માનું છું, કારણ કે એમની કાર્યક્ષમતા અને એમની દીર્ઘદ્રષ્ટિને કારણે આ બધું શક્ય બન્યું છું. અને એમાં પણ જે મારી આ જિલ્લા પંચાયતના સભ્યો છે, ચેરમેનશ્રીઓ છે, જિલ્લા સંગઠન છે, ધારાસભ્યશ્રી, સંસદ સભ્યશ્રી, આ બધાનો તમામ સહકાર જે અમને વિકાસના કામમાં મળ્યો છે એમનો પણ આ તબક્કે હું ખૂબ ખૂબ આભાર માનું છું.